તો સુરતની કીમ નદી ગાંડીતુર બની છે. ઉપરવાસના વરસાદને લઈને કીમ નદી ગાંડીતુર બની. કીમ કઠોદરા ગાયકવાડી માર્ગ પાણીમાં ગરકાવ થયો. અનેક સોસાયટીઓમાં પાણી ભરાતા સ્થાનિકોને હાલાકી પડી રહી છે. કીમ નદીનું રૌદ્ર સ્વરૂપ સામે આવ્યું છે. ઉપરવાસમાં ભારે વરસાદના પગલે કીમ નદી બની ગાંડીતુર. ગઈ રાતથી કીમ નદીના કિનારે આવેલા કીમ કઠોદરા ગાયકવાડી માર્ગ પાણીમાં ગરકાવ થઈ ગયો છે. કીમ કઠોદરા જવાના માર્ગ પર આવેલી સોસાયટીઓમાં કીમ નદીના પાણી ભરાઈ ગયા છે. રાત્રે કીમ નદીના જળસ્તર વધતા લોકોના જીવ પડીકે બંધાયા હતા. જોકે વરસાદે વિરામ લેતા કીમ નદીના પાણીમાં ઘટાડો થતા તંત્ર અને સ્થાનિકોએ હાશકારો અનુભવ્યો.
ઉપરવાસમાં ભારે વરસાદને પગલે કીમ નદી બે કાંઠે વહી છે. કીમ નદીનું જળસ્તરમાં સતત વધારો થઈ રહ્યો છે, જેને લઈને લોકો હાલાકીનો સામનો કર્યો છે. તમને દ્રશ્ય બતાવવા માંગીશ છે, કીમ ગામથી જે કોસંબા જતો જે મુખ્ય માર્ગ છે ત્યાં હાલ પાણી ફરી રહ્યા છે, કારણ કે લોકો જીવના જોખમે આ વિસ્તારમાંથી પસાર થઈ રહ્યા. તમે દ્રશ્યમાં જોઈ શકો છો, આ જે માર્ગ છે માર્ગ હાલ નદી જેવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે, કારણ કે કીમ નદીનું જે પાણી છે એ પાણી આ વિસ્તારમાં ફરી વળ્યું છે. લોકો હાલાકીનો સામનો કરી રહ્યો છે. સતત જે કીમ નદી જે પાણીમાં વધારો થઈ રહ્યો છે, પરંતુ હાલ વરસાદે પણ સુરત જિલ્લામાં વિરામ લીધો છે, જેને લઈને લોકો હાશકારો છે. પરંતુ જે આ વિસ્તારમાં જે પાણી ભરાયા છે જેને લઈને હાલ જે વાહન ચાલકો છે તે પણ અટવાયા છે અને નોકરિયાત જે વર્ગ છે આ વિસ્તારથી કોસંબા જે તરફ જતા રસ્તો છે એ રસ્તા પર આ માર્ગનો ઉપયોગ કરતા હોય છે, તે લોકો પણ હાલ હાલાકીનો સામનો કરી રહ્યા છે. Nilesh Patel, Sandesh news, Surat.